મોરબીના સામાકાંઠે મહેન્દ્રનગર ગામે જે ચોકડી આવેલ છે તે ચોકડી ખાતે રોડ ખરાબ હોય અને મુખ્ય રોડની સાથે સર્વિસ રોડ પણ બિસ્માર હાલતમાં હોય તેની ફરિયાદ થઈ હતી, જેને લઈને હાલ કામગીરી કરવામાં આવી રહી છે અને તેના માટે સ્થાનિક ધારાસભ્ય દ્વારા અધિકારીને જરૂરી સૂચના આપવામાં આવી હતી. મોરબીના સામાકાંઠે મહેન્દ્રનગર ગામે આવેલી ચોકડીની પાસે મોરબીથી હળવદ જતો રસ્તો, મોરબીથી પીપળી તરફ જતો રસ્તો, મોરબીના મહેન્દ્રનગર ગામેથી માળિયા હાઈવે તરફ જતો રસ્તો અને મહેન્દ્રનગર ગામથી રામધન આશ્રમ બાજુ આવતો રસ્તો, આજે ચાર રસ્તાની ચોકડી પડે છે તેની ચારે તરફ જે મેઇન રસ્તાની બાજુની જે સર્વિસ રોડ હોય એ સર્વિસ રોડ બિસ્માર હાલતમાં હોય તેને લઈને છેલ્લા સમયમાં લોકો હાડમારી ભોગવી રહ્યા હોય તેને ધ્યાનમાં લઈને સ્થાનિક ધારાસભ્ય દ્વારા ત્યાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં તાત્કાલિક પહેલાં સર્વિસ રોડનું કામ કરવામાં આવે અને સર્વિસ રોડ યોગ્ય પેવર કરવામાં આવે, જેથી કરીને ચોમાસા દરમિયાન લોકોને મુશ્કેલી ન પડે તેવી સૂચના આપવામાં આવી હતી અને રોડના કામની શરૂઆત કરાવવામાં આવી હતી.